પોરબંદરમાં રાષ્ટ્રભક્તિના માહોલ વચ્ચે તિરંગા યાત્રાનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. દેશભરમાં હર ઘર તિરંગા અભિયાન ચાલી રહ્યું છે. તારીખ આઠથી પંદર ઓગસ્ટ દરમિયાન સમગ્ર રાજ્યમાં ઇઠોતેરમાં સ્વાતંત્ર્ય દિનની ઉજવણી અંતર્ગત હર ઘર તિરંગા અભિયાન સહિત વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, ત્યારે પોરબંદર જિલ્લાવાસીઓ પણ આ અભિયાનમાં ઉત્સાહપૂર્વક જોડાઈ રહ્યા છે. ત્યારે ત્રિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું અને લોકોને ઘરે ઘરે તથા દુકાનો, ઓફિસ સહિતના સ્થળ પર ત્રિરંગો લહેરાવવા માટે જાગૃતિ આપવામાં આવી હતી. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત ત્રિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગાંધી સ્મૃતિ ભવન કનકાઈ માતાજીના મંદિર ખાતે ત્રિરંગા યાત્રાનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા, કલેક્ટર એસ ડી ધાનાણી, જિલ્લા વિકાસ અધિકારી કે બી ઠક્કર અને જિલ્લા પોલીસ અધ્યક્ષ ભગીરથસિંહ જાડેજા, નગરપાલિકાના પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી સહિતના મહાનુભાવોએ આ ત્રિરંગા યાત્રા પરેડનો પ્રારંભ કરાવ્યો હતો. આ કાર્યક્રમ અંતર્ગત સશસ્ત્ર દળોનું band, police band, school band અને અન્ય બેન્ડ પાર્ટી દ્વારા દેશભક્તિ આધારિત ધૂન અને ગીતોની પ્રસ્તુતિ કરવામાં આવી હતી. તો શહેરના વિવિધ સાંસ્કૃતિક વૃંદો અને વિદ્યાર્થીઓ દ્વારા પરંપરાગત પહેરવેશમાં સાંસ્કૃતિક કાર્યક્રમોની રજૂઆત કરી પોરબંદરની ભાતીગળ લોક સંસ્કૃતિની ઝાંખી કરાવી હતી. આ ત્રિરંગા યાત્રા પરેડ પોલીસ સાંસ્કૃતિક કાર્યક્રમ group, home guard, S P C, N C C cadets, વિવિધ શૈક્ષણિક સંસ્થાઓ, કોલેજના છાત્રો, યોગ બોર્ડ, યુવા બોર્ડ, ખેલાડીઓ, કોચ, ટ્રેનર, જીમ સેન્ટરના કર્મચારીઓ, એનજીઓ તેમજ અધિકારીઓ, કર્મયોગીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. ત્રિરંગા યાત્રાનું શહેરના રાજમાર્ગ પરથી પસાર થઈ ત્યારે રાહદારીઓ અને વાહન ચાલકોમાં પણ દેશભક્તિની ભાવના જોવા મળી હતી અને શહેર તિરંગામય બની ગયું હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. ભારતીય રાષ્ટ્રધ્વજ તિરંગો ઘરે ઘરે, દુકાનો, ઓફિસો સહિત સ્થળો પર ગૌરવપૂર્વક લહેરાવવા સૌ નાગરિકોએ સંકલ્પ લીધો હતો. જિલ્લાવાસીઓએ અદ્ભુત ઉત્સાહ થકી રાષ્ટ્રની એકતા અને અખંડિતતાની અતૂટ ભાવના વ્યક્ત કરી હતી. તો બીજી તરફ રાણાવાવ ખાતે પણ ત્રિરંગા ધ્વજનું ભવ્ય રેલીનું આયોજન કરાયું હતું, જેનો પ્રારંભ સરકારી હાઈસ્કૂલથી કરાયો હતો, જેમાં મામલતદાર, પોલીસ અધિકારી તથા સ્ટાફ, વિવિધ સંસ્થાઓ, વેપારીઓ, વિવિધ એસોસિએશનો, કોલેજ તથા સ્કૂલના વિદ્યાર્થીઓ, નગરપાલિકા સહિતના સરકારી કર્મચારીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને દેશભક્તિમય વાતાવરણ સાથે દેશભક્તિના ગીતોથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. નિપુલ પોપટ, પોરબંદર.
ભારતની આન બાન ને શાન એવા આ રાષ્ટ્રધ્વજ તિરંગાનો તિરંગા મહોત્સવ.
તારીખ નવમી ઓગસ્ટથી પંદરમી ઓગસ્ટ સુધી સમગ્ર દેશમાં આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની આગેવાનીમાં ઉજવાઈ રહ્યો છે. આ તિરંગા યાત્રાની શરૂઆત, હર ઘર તિરંગા યાત્રા, હર ઘર તિરંગાની શરૂઆત વડાપ્રધાન શ્રીએ પોતાના નિવાસસ્થાન ઉપર તિરંગો લહેરાવીને કરી. અને આજે આખા દેશના કરોડો ઘરોની અંદર તિરંગો લહેરાઈ રહ્યો છે અને દેશના યુવાનોની અંદર, નવી પેઢીની અંદર આ તિરંગાની આન, બાન અને શાન માટે આપણા જે રાષ્ટ્રપુરુષોએ એવા બલિદાનો આપ્યા હતા એની યાદ કરાવે છે અને આપણા સૌમાં રાષ્ટ્રભક્તિ, રાષ્ટ્ર પ્રત્યેની સમર્પિત ભાવ પૂરો પાડે છે. આજે પોરબંદરમાં પણ આ રીતે હજારોની સંખ્યામાં યુવાનો, યુવતીઓ, બાળકો, મહાનુભાવોની હાજરીમાં આ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવેલું અને એ તિરંગા યાત્રાની અંદર આખા શહેરના નાગરિકો હોંશભેર જોડાયેલા. પોરબંદર મહાત્મા ગાંધીની જન્મભૂમિ છે, એટલે તિરંગાની આન, બાન અને શાન માટે પોરબંદર વાસીઓની સૌથી વિશેષ જવાબદારી છે. એ જવાબદારીના ભાગરૂપે આજે આખા નગરની અંદર તિરંગો લહેરાઈ રહ્યો છે.